કડાણા ડેમમાંથી ત્રણ પોઈન્ટ પાંચ લાખ ક્યુસેક પાણી તેમજ પાનમ ડેમમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા શહેરા તાલુકાના મહીસાગર નદીના કાંઠાના ગામોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને જેને લઈને ખેતરના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. કડાણા અને પાનમ જળાશયમાંથી છોડવામાં આવેલા પાણીને લઈને મહીસાગર નદીનું જળસ્તર વધતા નદી કાંઠાના વિસ્તારોમાં નદીના પાણી ઘૂસી આવ્યા હતા. શહેરા તાલુકાના બિલીથા, બોરડી, બાકરિયા, ખરોલી, સાદરા સહિતના ગામોમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી આ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતરોમાં પાણી ફરી વળતા તમાકુ, ડાંગર, મકાઈ, શાકભાજી અને ઘાસચારાના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે.
બોરી માટી ના આવી જોઈએ.
હા હા.
પાણી આ બાજુ લાવો કાકાભાઈ, આવો. પંચમહાલ જિલ્લા શહેરા તાલુકા બિલીથા ગામે જ્યારે કડાણા અને પાનમનું પાણી પૂરજોશમાં આવવાથી, વણાકબોરી ડેમના ઓવરફ્લો થવાથી અમારા બિલીથા ગામના શાકભાજી, અનાજ, કઠોળ, મોંઘી દાટના જે ખાતર.